એટલે તમને ખબર નહીં પડતી?
શું છે?
ખબર નહીં પડતી, આગળનું ઘર આવ્યું, અમે ઓફિસ આવી હમણાં.
તો પણ તમે મને પાછો કેમ બોલાયો?
હવે બોલશું આમ અને તું આવી ના શું આમ હળવે હળવે આમ એમને એમ હેડે જઈ આમ આમ ગોડા જે એક્ટિંગ કરો આમ સોનું મોનું.
એટલે હું તો પૈસાના હરખમાં ગોડો થઈ ગયો તો એટલે.
સારું હારું, હવે તમે જલ્દી આમ ગોડા જે એક્ટિંગ કરો.
એટલે રઘુજી, મને દેખાતું નહીં, હેડો પકડી લઈ જો.
હેડો હેડો.
તમે આગળ છો.
સારું હેડો ને બાબા, તમે યાર.
એટલે પણ રઘુજી, દેખાતું નહીં ને યાર.
સીધે સીધે હેડો આવો તમે તાર. નહીં પડવા દઉં એમ તો.
સેવા સેવા નાટક કરી છે.
ના રઘુજી.
આગેવાન.
આઈ ગયા.
હા, જો ઓ ઓ બેઠા.
એટલે બિહાર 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 બિહાર.
હા, બેહો.
એટલે ચીવી હાલત થઈ ગઈ છે.
હવે જલ્દી પાણી લાવજો, પાણી પાણી નહીં પીધું.
પાણી પાણી નહીં છે પાણી ચાલશે ને?
હા, નહીં ચાલે, પાણી લેતા આવો.
બાર લાવું, 2 મિનિટ બાર. બાર ઉપર જ પડી દો, આટલું ઉપર જ.
એવું છે એમ? એટલે આગળ તમને ખબર નહીં પડતી યાર, તો મોલે મોડા ને આઈટના પાણી પાવો.
એટલે હું તો પાણી પાડે લે.
લ્યો, આ કરો આ.
અરે હાજી ભાઈ, પૈસા તમે લેવા નતા આલ્યા?
હા,
પૈસા એવું કરો, તમે મોડું નહીં થતું હોય હાચું?
લ્યો, આટલું ઘણું થઈ ગયું. કને
તમે મોડું નહીં થતું?
આમ પૈસા
એટલે પૈસા હાલ મોડું નહીં થતું, તમારે ફાટક નહીં જવું પાછું
આ વાન હજી સૈયારા નહીં ભૂલાતું.
એમ નહીં.
હા, પૈસા લાવો જલ્દી, આમાં મોડું થાય. હા, લે સોના મોના બેહો, લે તમે મટી જા હવે ભગવાનની દયાથી.
અરે કેટલા હતા? ગણવા નહીં લ્યો ને, જેટલા હોય એટલા.
લાવ
મારાથી પૈસા લ્યો, પૈસા.
લા મને આવે હવે નહીં આલવાના.
માત્ર પૈસા તો અરે પૈસા નહીં તો તમારે. એટલે મારા પૈસા શું મારા?
હા હા કી
હા, અરે એવું લાગે મને તો.
ના નહીં, હડે જ નહીં, બોલતા જ નહીં.
એટલે આટલાજી આવતા રહો લ્યા.
આ તો નીકળે. હા
એ તો એટલે ભરો.
આગેવાન, એ આગેવાન, એ આગેવાન,
એટલે આટલા જ લ્યા.
આ આગળ જલ્દી વાત દાખલ લઈ જજો.
આ ભીલવાજી.
વધારે મોડા થઈ ગયા, વધારે આ વધારે મોડા થઈ ગયા.
એટલે આટલા જ જોઈ ગયા પાણી. એટલે એ તો હો મજા થાય, મરવા દો ને યાર.
અરે જલ્દી હું લઈને જઉં આન.
આય આય આય.
માટો તો.
ઓ બકાય, ઓ બકાય, તારા બાપ
આગેવાન આયો મારા જઈ
એટલે મરી જાય લ્યા.
હા.
એટલે અટલાજી, લે શાંતિ રાખો 2 મિનિટ.
મરી જાય, આયા મરી જાય.
અટલાજી, તમે પેલા અંદર લાગી કીધું તો આજે તમારે જો આવા માર્કેટ મારા આવતું હતું.
આ જો,
એ એક્શન મારતો તો એક્શન મારી જ મારી.
આ જો પણ
એમ નહીં.
તો ગોદા સોલી જશે ને તો બદલો બરોબર નો લીધો, પણ કચ્છો હતો નહીં.
આ જઈ જઈ મરી જાય. અરે
તું મને થાપ છોડી દી.
આટલો છે. હે, કટ કટ ચાલતો વિચાર ના કરું ગદ્દા.
પેલી કેમ થાપ કોને છોડી દી? એ આગેવાન, તઈ મને થાપ કેવી છોડી ગયો તો?
એ તો સો સોરી, પણ હવે વાઈન નું પારો હડો હવે.
એટલે તમે આખાનો મહી નાખો આમ.
મારે મારો ડાયા છે.
એટલે આપણે જરા
એટલે અરે બંધો, અરે બંધો બંધો.
શું જુલિયા મારી ઉપર આવે?
એટલે ભલા કે હું સર્વિસ કરું બધી.
હા,
આ તુંબો ખાવા તા તુંબો.
ઓય મારું
નહીં ખાઓ, મારવા બેઠા.
હા, નાટક નાટક.
બરો બરો, બીજી વાત આવવાનું છે આપણે.
શું જુદા થઈ?
હા, બધું તો ઈલાજ આવી જાય અમે.
આ મારી દે તો.
એટલે કોક જોવે ને તું.
તો મારું તો
એટલે એટલે એટલે
મરકી મર કેમ પાર આવે?
હા
રઘુજી, આ વાઈન વીડિયો છે, દારૂ પીને પડ્યા હતા.
હું મેરુજી પાટણમાં આગળ ડંકો નર બંકો
આ જોજે, ત્યાં જ પૈસા આવી ગયા બે જણા.
આવે કે પૈસા.
હા લે, આરે બીજા પૈસા વેચી આગે નોબો.
હા,
તો ચિકન ચિકન નાટક કરે છે, નાટક કરે છે બે.
એ મણિયા
એમ નહીં.
તું છોડાવ છે હવે.
એટલે એટલે મણાજી, મણાજી પકડાઈ ગયા, હવે થઈ દો.
હવે પકડી ગયા. હવે હું શું કરવા નાટક કરું? હા,
હા હા,
કે પકડી ગયા?
એટલે હાલ હું
એ નહીં આવું. એટલે તું થાપડા છોડ. હું કા કોણ?
ના, આપણે
એટલે મણાજી ભરો, મણાજી લ્યો.
અલ્યા પણ
નહીં નહીં, આ જે આપણે
મારે બોલ નાટક નહીં.
પકડાઈ છે હવે.
આ ગુજમ જે દેખાય ને ભરેલું ભરેલું એ કાઢો.
આ કુકુના પૈસા મને આલ્યા હતા. અલ્યા પૈસા
આ જો, આ બેગ ઉપર લાયેલા મારા પૈસા
આવડા પેલા 5-5 હજાર રૂપિયા 2,000 લઈ લે.
ઓવે લ્યા, આ આગેવાન હતા.
હા,
કેટલા હી, કેટલા યાર?
આ રઘુજીમાં પૈસા લઈ લો, હું જાઉં.
ના ના, તારે તો બેહવાનું છે.
પણ નહીં, વાત તો ભલે, પણ પૈસા કેટલા હી?
પૈસા 50,000,
લાખ લાખ રૂપિયા વાને લઈ લીધા.
50,000 જ સીધા. તમે 50,000 લઈ લીધા.
50,000. બીજા 50,000 લાવો. તમે પકડી આવો દાદા છે, બરોબર છોકરા લાવો
વાના પણ
હું નહીં
હારો મોડો.
આગે
પાટણમાં આગળ ડંકો ના મેર બંકો
હું તો મારી તો
માર તારો અમે તારો બાય અંદર ધાબા પછી પાણી મળ્યો તું એ મરી હવે.
હા મારી તો આપણે બે બે ઓછા તો અમે પણ હાલ નહીં જવાનું.
મરકી નહીં રોકતું હોય તો
એટલે પાછો જો જો, મારી વાત આખી વાત લો લો, આ છોકરો આપણે 2 મિનિટ કરી.
શું કરું?
એટલે આગે પણ તમે વાન.
ચલો ચલો.
હું છોડું? નહીં છોડું લે, આગળ પટી નાખું, પટી નાખું, પટી નાખું.
એટલે એ એ એ
હે,
એટલે મહી નાખી તમે ચો છોડી દો હાથ.
અરે ઓકે છે રે.
આ તો હળી ગયેલી બાજરી છે.
એ મેં એક વાત કહું.
ચેટ જાક લે, નહીં વાત કેવી.
અરે અરે, હું શું કહેતો હતો મનાજી?
હા,
શેટા રોક લે.
ના ના, આપણે તમે સયા થઈ જાઓ.
આ વાના લીધે આ વાનો પ્લાન હતો, આ બધો વાનો પ્લાન હતો.
હા, તો વચમાં લુંડા લેવા તમે આવતા રહ્યા ને?
હા હા,
આ તો ગુંદી લાડવા ખાવા હતી.
અરે મેં એક વાત કહું તું તો
એ નહીં કેવી વાત આગળ આવી.
આ મેં આટલે તમારું વાત હું મેં કરું. આ પાણી પર જો.
50,000 છે ને, બીજા 50,000 લાવો હડો.
અલ્યા પણ તારા પૈસા જોઈ, તારા પૈસા જોઈ.
હા રઘુજી, બધી વાત કરી.
મારા છે તો હું આગેવાનને આલ્યા લાલા
લે ભાવ.
હા.
પૈસા.
અઠાજી ભાવ 50,000 રૂપિયા લાવો હેડો પેલા.
વાના વાના પાણી.
તમારા ફાઈન, તમારા ફાઈન.
એ પૈસા લાવી તું.
ના, જો રઘુજી, ચોખ્ખી વાત પડે.
હા, તને એક વાત કહું.
ચેટું લાગલા નહીં કે વાત.
અરે વાત તો ભાઈ,
એ નહીં વાપરી પણ આ ગુજરાતી યાર વાત નહીં કરતો હોય કે.
એટલે મારા ઓછા લુખ્ખા તું કાઢો આગેવાન, બધું કાઢો.
હા.
લે લે તાર તો લે.
એ બોલે લે.
ના, અરે આગેવાન,
તું એને વાત કહું.
લે બે આવો.
આ દાલુ ખોટું નહીં કહેતો, આ દાલુ લે માર્યો છે, 50 રૂપિયા લાયા છે.
તાર તું એ કઈ કે 20 રૂપિયા દાદારી.
તો ના લો, મુએ ના લો, તની ના લેવા દઉં. ખટ ખટ જીવતી જાગતી સુલવેલ.
એમ નહીં, આ પટી ગયું તમારું? પટી ગયું? સોના બે ને તમારે 20 રૂપિયા હતા ને, 20 રૂપિયા નહીં મળે બે વગર.
આગળ મારા
અલ્યા પેલા જો પકડ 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 તો જાય.
અરે જુદી વાહ વાત કહું.
જો જો, આમ જો હડો, આમ નીકળો સોના આમ જો.
આ
ઉપાડી લઈ લઉં.
અલ્યા તારા એ તું એવા ખાડો જ નીકળ્યો છે. જા જા હોય ખાડા ખાડા.
અલ્યા આગેવાન, તમે સોડવા માંડ્યા હવે.
ત્યાં છોકરા માર ખાવ.
ચિવા જય શ્રી પાણી ચો પેલે નીકળી કોઈ અમે તો વધારે અમે દેખાતું નહીં.
પપ્પા પપ્પા આગળ વાના પ્લાન હતો બધો.
એમ નહીં, એમ નહીં રઘુજી, તમારે આ ખુજું ચમ આવું બધું?
વાને ઉજું, મને નહીં ઉજું.
હા, આ ઊંધું જોઈએ તમે ઉકળી. એક તો આવા નેટ પાછા એક્ટિંગ કરવા ચાલુ કરી નાખ્યું.
વાને વાને.
એમ નહીં, હવે અમારો આબલું છે ને તમારા લીધે અમારા આબલુના 5-5 હજાર રૂપિયા લાવો હતો.
હા,
આગેવાન, હવે અમારે કરવું શું?
5-5 હજાર રૂપિયા.
તમારી આબરૂ જી, તમારી આબરૂ
હા,
જો કરું કશું નહીં.
20 રૂપિયા લે, 20.
પહેલી વાત તો કે આટલે બે મને તમે આટલે બે
પણ મારા પર ઊંધો હોય ને આરોપ નશો આઈડિયા હોય નહીં હતી મારી જો હતી.
કેમ?
આ બધું હોય ને પેલું કીધું છે મન તો.
એટલે રઘુજી, મને એવું લાગે છે કે તમે તો આમાં બધું કરવા જ છો.
ના ના, મને કે શું ખબર.
હોવે હોવે.
ખાટ છે તો દાદો નથી મશીન.
આગે નોન બેન જ્યાં પૈસા ઓન પાન લઈ અમે છોડી મેલો.
એ એ અરે મને જો આગે આંગળી માં આવે લાગે ડંગ મારો ને એવો.
હા, કેમ ક્યારે આમ?
એ તું લે વધારે પી ગયું લાગે. મારી મને લેતે લેતે સરે લાગે અને મારો હવે ભેગો એવો છે ને કે લેતે લેતે ઉતરે ઉતરવાની જગ્યાએ સરે જાય, સરે સરે જાય.
એટલે એમ નહીં, તમે
અલે આગળ હવે પટી ગયા અમારે, હવે ભૂલ નહીં કરી.
એ મારી વાત સાંભળો, એ મારી વાત સાંભળો,
આ હવે આવું કરી નહીં કરે.
ના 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 ના,
શાંતિ પહેલા સાંભળો. તમે આ પ્લેનિંગ કરી બધી એ તમે પેલી ફેર હમણાં આ આપણે ઓન હમા કર્યા ઈદા તમે આટલે બે જણા ઉભા હતા, હું અહીંથી જોતો હતો, ખાલી વાત જ અંદર વાપરાતી.
હા,
એ પ્લાનિંગ કરતા તમે બે જણા એટલે ભય ઉભા ઉભા
ના ના,
હા હા, આરે જુઠ્ઠું બોલે, હું હાથ કહું.
હું જો હું આટલે આવ્યો તાને હું જોયું, હું કીધું મારા બે ઘરે નહીં ગયા. એટલે હું જોયું ને તે કોઈ વાતો કરતા, પછી વાતો કરી કેટલી ઘણા વાતો કરી, પછી જતા રહ્યા. પણ વાપરવાનું ના છોડો.
અહીંયા
હા,
તમે ને મારા પૈસા વહેલા લાવો હડો, 50,000 રૂપિયા.
પણ આગે 50,000 તો નહીં, 40,000 જ છે.
ચમ 40,000 10,000 તો જતા રહ્યા.
અમે બે ફરતા આયા.
ચોકન વળી ફરતા
આ વૈકન બસ નથી ભરાણી એમાં.
આપણા ગામમાં કાલ આવી હતી બસ.
ઓય.
ઓવે ઓવે.
એટલે આજે હું શું કહું, હવે આવું કદી નહીં કરે, બસ પગે પડે.
અમારા જોડે આટલા પૈસા તો અમે કદી નહીં જાતા,
હા, પાછો બોલા.
હા.
અને વાંઈ ખાલી પૈસા થોડા મળી જાય એમાં જ ફરવા નીકળી પડે અહીં.
અલા બા, આગળ બસ ભરાતી હતી એટલે.
હા.
હા, બસ તો હવે પેલી કોઈ ભરા જા, હવે જા, પૈસા વગર જાકી તને મળકી તું એ.
અરે આજે હવે કદી નહીં કરે, હવે કદી નહીં કરે.
અલા આગળ હવે નહીં ગયો.
ના, માફ તો હું તમને નહીં કરું.
માફી તો નહીં મળે કા કાલે માફી તો નહીં મળે.
જો તમારી સજા એ થાય છે કે જો તમારે જો આ નહીં આપણે ખેતરમાં પેલા હોળથી બધું કરતા ને
હા.
ઓલા ઓલા એ માર પાસે વાલ.
આપણે ને બસ એ હોળ લાવો અને આપણે બધા જેટલા આપણા ઘર છે, જેટલા ઘરે ને એ બધાને ખેતર શેડવરાવો અને બળદને કેવો રાખે ના હેડે તો હોડીએ સોળા પછી.
એ વચ્ચે સાલા અમે બે બંકાય. હા હા.
આપણે બધાને થઈ કેટલી થાય?
ઉવે.
હા, ખાસી 10-20 વીઘા થાય છે.
કેટલી થાય બધાને થાય? બસ તાણી જ્યાં તાણી યાર ખાલી જો ખાલી પગ બુદ્ધિ ફઈ જાય કે નહીં જઈ દાદા તમારા?
એને તું એટલા કેટલા પૈસા આલ્યા હતા?
હે?
કેટલા આલ્યા હતા પૈસા?
હા, હું તો મારી જો મારા આવું કોમ ના થાય.
ના થાય.
ના.
આગળ કોના કરતા તમે ગામની બહાર જતા.
જતા રહો.
ના ના, મારે ગામની બહાર નહીં જાવું. હું 12 મહિને જઈને આવ્યો એટલે મને બધું વતી ગયું બધું.
વા કુટેલા પૈસા પૈસા પેલું પકડાઈ જાય એટલે આ કૂટ્યો તું તો કૂટ્યો.
અલા ના લ્યા, પણ તારા અંગત કોણ રહેવું? જા કોઈ થી એક ફેર તો પકડા ના, બીજી ફેર જ પકડા એમ કરતી.
જુઓ, તમારે ખેતરના કામ ના કરવું હોય તો બીજી સજા એ છે કે આપણે બધાના ઘર છે, આપણે બધાને ઘરે ને એટલે બધાને ઘરે કામ કરવું પડશે એક એક દાડામાં.
હા.
એટલે જો પહેલા દાડા, જો પહેલા દાડા માર ઘરે, બીજો આપણે મેગજીન ઘરે.
ના ના, હું આજ કશું વધારે પૈસા લે એટલે બીજો મારો હવે તો
કને પૈસા વધારા લે? તારા બાએ પૈસા વધારા લે, 50 રૂપિયા લે.
એટલે આજે પૈસા વી કરી દે.
20 રૂપિયા આલીને આવ્યું છે.
હાડો મેરેજિંગ ઘરે બીજો દાડો, પહેલો દાડો માર ઘરે.
અલા પા આગેવાન, અમે આઈએ ને ખાલી 20-20 50 રૂપિયા આલ્યા એમ કરતી અમે તમારા ઘેર કામ કરવા હારા લાગે.
તે માર ઘરે કામ કરવું હોય ને એ હું ચીડથી કહું બારો. જો પહેલો હારું કામ પહેલો માર ઘરે, બીજો દાડો મેરેજિંગ કરે, ત્રીજો દાડો અઠલાજીંગ કરે, ચોથો દાડો તઈ મગનજીંગ કરે, અને પછી પાંચમા દાડો પાછા માં ઘરે આવવાનું.
ભાઈ પટી કેમ ભાઈ?
એવું રોજ ચાર ચાર એક એક દાડો બધા ઘરે.
આ આવું કેટલા કેટલા દાડા સુધી કરવાનું?
જિંદગી ભર.
અલા હું ગાડો નથી.
એટલે બે હકલા મેઘજી જો હવે તમારે કરવું ને બધા ઘરે એક એક દાડો
10 કિલા દારૂ લ્યા.
હા,
જાવ હોય ને તો મહિના, અને માર ઘરે એકલા કામ કરવું હોય તો તમારે 2 મહિના 12 મહિના.
ના, આપણે બધા ઘેર હારું.
બધા ઘેર કરી દે, આપણે તો આ બધા ભાઈ જ થઈ.
હા,
હાર તાની ઈ તાઈ
ખાવાનું પડે બે ટાઈમ.
શું જોવો?
કશું નહીં તો વાગડા જતો હતો.
પણ આગેવાન 50 રૂપિયા ની ગયા લાવો કી.
હા, મારે 20 રૂપિયા, 50 રૂપિયા, 70 રૂપિયા તો ખાવાનું ખાવાનું આવશે.
સોર સોર આ મળ્યો સોર.
હજી કાને પાહુ દોયલી ખાધી હતી પણ એની બળ તો દાતું નહીં.
એમ નહીં, તમે આ પસાર 20 રૂપિયા કરાવો, મારા 50,000 રૂપિયા ગયા.
અરે આ તો પૈસા કાઢતો.
40,000 પડે આગળ નાલ દઉં કોમ રાહ દઉં, કોમ નહીં કરું.
ઓવે ઓવે.
કોમ તો તમારે કરવું જ પડશે, એના છૂટતો નહીં તો.
સાચી વાત છે, સાચી વાત.
તે લાયા લે હવા ગયા આ
હા,
આ પડ્યા કે.
50.
આ તો વિષય વાત છે આગેવાન, આ તો બાપા હવે ડોશી શિકંજી પાઉ શિકંજી સમાહાની.
અલા બા પડ્યા. તમે પૈસા ભલે લઈ ગયા, પણ આપણા આ પૈસા ગોમ નહીં, અને જે આપણા ચબૂતરો બધું બને ને એ આ પૈસા જ બને. અને ગોમ વાળા હિસાબ માંગશે ને તો હું તમારું નામ લઈ
આપણે છે લીધા જોઈ લો, મારા બીજા સીટ ને તું તું એ તમ તારા બાજુ પાછો છે.
એમ નહીં. આ પ્યારા લા એમ પેલા વિચાર કરી લે, પૈસા આગળ નહીં કઈ ગોમ નહીં. અને રઘુજી જો આજ પછી તમે આવું ના કર્યું, ગોમ વાળા ના બકાયા, તો એ વાત તમારી લીલા થઈ જાય.
હા.
અને આપણે હેડો વાળવા ચાલુ કરી નાખો.
શું ગમાડો નહીં બકા.
તમે આ વાળો
લાવ લાવ હારી લાવ, અમે ભાડા હાલો.
અમુ અને તો પાણી પીને આવું.
તો આગેવાન અમે જા હવે.
દોડો
રઘુજી, આરે હાવણી વાળી નાખો.
હા, હેડ તું હેડ,
હારો બધે દોડો તમે તો.
હવે પાણી પીને આવું.
તારી તો વાત છે. તારા લીધે મારા 50,000 ખોવાયો.
આ પેલો જાય મળ્યો મળ્યો.
હા, મારું CHEHAR RAJ group Aghar. હા.